હા કાકા, હું સ્કોર્પિયો આવી ગયો. હા, આજ તો માલનું માટલું મળી ગયું છે, મોજે થઈ ગયા. હા, પૈસાવાળા બની ગયા. કેટલા વાગે લે? હું 4 વાગે સપનું આવ્યું હમણાં. કાકા, કાકા, હા, એક તો ચેવું ઊંધું બોલાવે છે. ઉઠો ઉઠો.
હું છે લ્યા?
હા કાકા, મને 4 વાગે સપનું આવ્યું.
શું આવ્યું?
આપણે માલનું માટલું મળ્યું છે, સોનાનું ભરેલું.
માલ આવ્યો?
હમ.
માલ?
ઓવે, સોના ચાંદીનું માલ.
હા, શું આવ્યું?
હે? મને સપનું આવ્યું કે આપણે પેલો લેબડો નહીં, એથી બે ડગલો આ બાજુ કૂદવાનું કીધું.
શું કોણ આવ્યું? ઓહો ઓહો. એવું?
હમ.
એટલે મોટો માટલું છે?
માટલું છે, ઓવે, ભરેલું.
પાકું હોનું જ હતું ને?
હોનું હોનું.
કોલસા બોલસા જ નતા ને?
ના ના, હોનું કમ્પ્લીટ મને દેખવાનું.
એવું?
અને આપણે સ્કોર્પિયો ગાડી ફરતા રહે એવું આવ્યું.
તો આપણે તો કરોડપતિ થઈ ગયા ને રાતોરાત.
હમ. હમ.
પણ કોઈની ખબર ન પડે હો.
હા, કોઈ નહીં, કોઈને કહેવાનું નહીં આ વાત.
ના ના, નહીં કહેવાનું.
આ વાત આપણા બે જોડે.
આમાં હારું થોડુંક અંધારું છે ને, થોડુંક અજવાળું થાય ને પછી જઈએ, પાવડો ને બાવડો લઈ અને ઠેલો બેલો લઈ જઈએ તો અંદર ખાલી સોના મોના રૂહ ઉપર ઉપર રૂહ મૂકી દઉં, લઈ આવીશું.
પાછા. હમ. હા. હમ.
એટલે કોઈ જોણે નહીં.
હા, તો અત્યારે સુઈ જાઓ.
હા.
અને થોડી વાર પછી જઈએ, અજવાર થવાનું તૈયાર.
હા, પછી જઈએ.
કાકા, જોજો હો, કોઈ આવી ના જાય.
અલ્યા જોઈએ.
હા, કોઈને વાત નહીં કરવાની આપણે.
એટલે
આપણે જો આવી નીકળી ગયો ને, માલ માલ કરોડપતિ થઈ જાઉં.
મોટું માટલું છે?
માટલું મને સપનું આવ્યું છે, તો હાલ કોઈને વાત કરવાની નહીં.
બરોબર.
નકર પછી નક્કી ના કહેવાય આ તો બધું.
અલ્યા જોજે હો, કોઈ આવતું નહીં ને.
કોઈને ખબર ના પડી જવાય, નકર આપણા ભાગ પડાવશે.
હોવે હોવે, ભાગ પડાશે. અલ્યા નીકળી જાય ને તો કોપીઓ જ લાવી છે.
હા, કોપીઓ ને ફોર્ચ્યુનર લાવી દઈએ હું વાત કરું.
હોવે.
કાકા, બે લેબડો માં કયો લેબડો હતો? યાદ કરવા દે પેલી બાજુ વાળો જ હશે.
અલ્યા તો પેલી બાજુ આવો જ ને. બાજુમાં કુંડી છે, કુંડી.
હા હા, એ જ લેબડો.
ચાલે છે.
જો કોઈ આવતું ના હોય. કોઈ જોઈ ના જાય.
કુંડી ચાલે છે.
નકર આ તો પાછા ભાગ માગે.
આ જ છે ને?
હા, રેડ લેબડો. કાકા, રેડ લેબડો હતો ને, આ જ થર્યું હતું હો.
હોવે.
આ પેલી કુંડી એ રહી જો, આ જ સપનામાં આવી.
કુંડી નહીં ને?
કુંડી નહીં, આ રેત.
સેડા સેડા ઉપર?
ના, શેઢાઈ આ થળીએ બે ડગલો આગે.
હોવે, હું પાછા બાવળિયા હતા પેલા.
બે ડગ બે ડગલો માપી જવા દે. એક, બે, આટલા આવે. કાકા, તમે માપી જોજો તમારે.
મને માપવા દો.
કાકા, આવડું ગોડાવ.
એક, બે, હા હા, આટલામાં છે.
હા, બરોબર બરોબર. હા, એટલા ખાડો કરો. રેડી.
હા.
બોલો.
હું કાકા યાર, તમે તો આવડું
આ ઝાડુ આવી ગયું.
આ માલ કાઢવા આયા, શું કાઢી આવું?
જોતો રે. અલા, પેલા પોણી બોણી વાળાને જોજે લે.
તમે ખોટા રહો. તો યાર, હજી તો કોઈ દેખાતું નહીં યાર.
તો કડ્યું લે.
અડી.
વો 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 વો.
અડી અડી.
આડ્યું આડ્યું.
અડી અડી.
એટલે જોજે જોજે, હું કાઢું છું, તું જોઈ લેજે, કોઈ આવે નહીં.
કોઈ આવતું નહીં.
કોઈ નહીં આવતું. હા, આજે તો માટલું મળ્યું હો ભત્રીજા, આ તો કરોડપતિ થઈ ગયા. હા, કરોડપતિ થઈ ગયા. કરોડપતિ થઈ ગયા.
કરોડપતિ થઈ જવાનું આ તો મારા માસ આ સ્કોર્પિયો પાકી કાકા.
હા, આજે તો માતા એ વેળા વાળી હો ભત્રીજા, આ તો મજા આવી ગઈ.
એ તો જુઓ પેલા શક નહીં મોય સપનું તો આવ્યું પણ.
થઈ ગયા કરોડપતિ.
થઈ ગયા કરોડપતિ.
હા, આજે તો કાકાને ભત્રીજાને મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
અંતાજો અંતાજો અંતાજો, કોક આવી જાય.
આ ઠેલી ગાડી શું ઘર ઘર મૂક્યું તું નહીં આપણા હાટું.
એટલે અરે, પેલા કાકો ભત્રીજો તો શું કરે છે? જોઈ આવ. આ તો આ ચારનો ખખડાટ થાય, અવાજ આવે છે.
મને જવા દે પીલા પીલા ને.
હા, ઈ રે, ઈ રે.
જવા દે તાર. એ હવે આ તો બધું મારા હાથમાં આવ્યું, પણ હવે આ જે સ્કોર્પિયો નહીં લઈ દેવી. હું હે ને કાળુભાઈને ફોન કરું જલ્દી. હલો, લે કાળુ, લે કાળુ ભા.
હા, બોલો હરીબા.
અરે આઈ આ તો હોનું મળ્યું લે.
કોને?
આ કાકો ભત્રીજો.
ચો કરે?
અલે આટલા પેલા લેબડા જોડે.
કોના ખેતરમાં?
હા.
આપણા ખેતરમાં?
ઓહો, આપણા ખેતરમાં આવીને કાઢવા માંડે મારા હારા.
હા, તો તમે ઈ કરો, હું આવું, હાલ જ આવું રહું.
એ હા, આવો આવો આવો, જલ્દી જલ્દી જલ્દી.
રાખજો, કોઈ એ હા, હું હાલ જ આવું.
એ હા, એ હા હા. આવો કાઢવા.
હરીભા, ચોકન હે?
હે?
ચોકન હે?
બેઠા છે આ બેઠા.
લે હવે કોક કાઢ્યું તો હે ગટોરી માં.
આપણે હું કશું છે, આપણો બાપ દાદાનું હો.
આપણું માટલું હશે. આપણું આપણું ખેતર હે એટલે આપણું જ હશે.
આપણું છે ને. હો, સ્કોર્પિયો પાકી.
આપણે લેવાનું છે, આપણું માટલું છે ને આપણા બાપ દાદાનું છે. ના દવા દે ભાઈ.
હા, તો ના તો.
ના દવા. અરે એ, તમે શું કરો હોય? હે, આ ખાડા છે ના ગોડ્યા હે?
કોઈ નહીં.
ખાડા.
આ ખાડા છે ના ગોડ્યા હે?
એ અમે નહીં ગોડે, એ તો વાટો કર્યો.
હે,
આ વાટો, આ વાટો
આ શું કોક કાઢ્યું તો હે?
લે
હે.
હે,
વાટો થયો હે.
હે, આવું કર્યું હે?
આ તો વાટો થયો છે, આ વાટો કર્યો છે કાલ.
આ વાટો.
હા, આ વાટો હતો વાટો.
ચાલે કરી યાર વાટો.
હરીબા, માટલું મળ્યું હરીબા, હરીબા.
એ કાકા, પેલો લઈ જા.
કોઈ આવતું તો નહીં ને? હરીભા, એ હરીભા, આવો આવો, હટાવો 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 હટાવો. એટલે મર્યો આયા રહ્યો. આય, આઈ ગયા, આઈ ગયા. માટલું મળ્યું. અરે, કોઈ આવતું નહીં ને? કોઈ આવતું નહીં, જોતો.
એ માં!
અલ્યા, આ તો પથરા નીકળ્યા. હે, આ હું નીકળ્યું?
એ માં!
પથરા થઈ ગયા. લે આ તારી. હે, આવું કર્યું.
એ તો પેલા કાકા ભત્રીજાનું સપનું આવ્યું તું યાર. આપણે બે નાહે ને એમાં ને એમાં બધું ભૂલ.
એટલે અંદર તો હોનું ભરેલું હતું પણ. હે, લે હરીભા, આપણે તો કોઈ નીકળ્યું નહીં. એટલે હેડો ઘરે.
મેલો માટલું બાટલું આપણે જરૂર નહીં.
હા, માટલું શું કરવું આપણે જરૂર નહીં. હેડો, આપણા નસીબના હતા જ નહીં દાગીના. હેડો.